આવો કંઈક ડુંગળીનો ઢગલો છે. એટલી ડુંગળી છે. આમાં કેટલા ઠેલા થાય એ કોમેન્ટમાં કહેજો હો ભાઈ. આ એટલી છે.
હાલો, ભગવાનનો પ્રસાદ ખાવા. અમારા મહેમાન આવ્યા છે ગળથરથી આ ડુંગળીનો વકલ કરવા. મહેમાન, કેવો વકલ છો? એ મહેમાન ભાઈ શરમાય છે. જો એટલો એ મહેમાને કીધું એ પ્રમાણે વકલ ભર્યો છે. આપણે વકલ ભરવાનું કામ ચાલુ છે.
બસ બસ બસ, ક્યાં ધાન એમાં હે ભાઈ.
લે.
એ ગમે હોય કોકમાં આવી જાય, મારે જ આવી.
એવું તો સુંદર શેપા તો આવે તો ખરા જ ને, ડુંગળી તો ના થોડું બધું.
ભરતભાઈ, આમાં થોડીક નાખવી પડશે પણ હવે.
કાંઈ વાંધો, હાલો, એ તો હું નાખતો રહીશ, તો તગારું પડી દેતો. હા.
એ તારે હાથે ખાવાનું હોય કે મારે ખવડાવવાનું ન હોય તને?
હાલો મિત્રો, જો આવી ઝડપથી આપણે કામ કર્યું હોય તો આખા દિવસના કેટલા ઠેલા ભરી નાખીએ તે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને જરૂર કમેન્ટ કરજો, લાઇક કરજો. વીડિયો તમે જોવો છો પણ અમારા વિડીયોમાં તમે લાઇક નથી કરતા ભાઈ, લાઇક જરૂર કરજો ભાઈ. હાલો, હવે આપણે ઝડપથી ઠેલા સીવવા મળીએ ભાઈ. આવી ઝડપ આપણી ઠેલા સીવવાની છે. મહેમાન માવો બનાવે છે, આપણે માવો ઠેલા સીવતા જઈએ અને મહેમાન માવો બનાવી નાખે તો આપણે પછી માવો ખાઈ નાખીએ ભાઈ. આવી રીતે અમારે કંઈક ઠેલા સીવવાનું કામ છે. આવી અમારી ઝડપ છે. આ વીડિયો તમને કેવો લાગ્યો તે પાછા કમેન્ટ કરજો ભાઈ.
ભરતભાઈ, ભરતભાઈ.
પેલા અલગ અલગ છે.
ડબલ. એ ભટકેણી હોય તો કાટું ટેવ.
હાલી રહી એક બીજી.